સુરતના કતારગામ વિસ્તારમાં એમ્બ્રોઇડરી મશીનમાં માથું ફસાઈ જતા ફાયરના જવાનોએ મહા મહેનતે યુવકને બહાર કાઢી સારવાર અર્થે ખસેડ્યો હતો. જોકે તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ અંગે મોટો ખુલાસો થયો છે. મૃતકના ભાઈએ કતારગામ પોલીસ મથકમાં હત્યાનો ગુનો નોંધાવ્યો હતો, જેથી કતારગામ પોલીસે તપાસ હાથ ધરી હતી. આ ગુનામાં સાથે કામ કરતા કારીગરે જ મૃતકનું પહેલા ગળું દબાવ્યું હતું અને ત્યારબાદ હત્યાને અકસ્માત મોતમાં ખપાવી દેવાનું રટણ કર્યું હતું. જોકે પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક અને આરોપી બંને વચ્ચે સમલૈંગિક સંબંધ છે. આ સમલૈંગિક સંબંધના વીડિયો ડિલીટ કરવા બાબતે હત્યા કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના કતારગામ જૂની જીઆઈડીસીની વિશ્વકર્મા સોસાયટીમાં એમ્બ્રોઇડરીના કારખાનામાં રહેતો પચીસ વર્ષીય પરવેઝ આલમ અંસારી મશીન પર કામ કરતો હતો. તારીખ આઠ બે બે હજાર પચીસની રાત્રે તે કારખાનામાં એકલો કામ કરતો હતો. સવારે જ્યારે અન્ય કારીગરો આવ્યા ત્યારે પરવેઝ મશીનના પેન્ટોગ્રાફમાં ગળાના ભાગેથી ફસાયેલી હાલતમાં મળી આવ્યો હતો. કારખાનાનો ગ્રીલનો દરવાજો અંદરથી બંધ હતો. આખરે પરવેઝને ફસાયેલો જોઈને કારીગરોએ આ બાબતે ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડે પરવેઝને બહાર કાઢ્યો હતો, પણ બચાવી શકાયો ન હતો.